રામ રામ ને સીતારામ બધાને. જો અત્યારે અમે ચિરાગભાઈ બધા બે જાય છે. હાજી વાત ચિરાગભાઈ?
હા.
પેલા સુધીરભાઈ ને બધા કઈ ગયા?
એક ઓ હેરો ને એક સુધીર.
ક્યાં છે?
હા.
એક અહીં રહ્યો. હા, સુધીરભાઈ મોજમાં ને?
હા.
ઓલા સુધીરભાઈ કેમ નતા? તમે બહાર જોઈ લેવે, આવે છે કે નથી આવતા જોઈ લેવે કે આવે છે. એટલે હા, આયા આયા, આવો આવો.
એટલે કા કેમ છે રાહુલભાઈ?
હારું હારું. તમે કેમ કે આવતા નતા?
અલા ભાઈ, એ કાંઈ નહીં હોય, કામ હોય ગીરી.
આ- આને હું વળી કામ હતું? તમે કે બે શબ્દ કયો તો કાક.
કોને ખબર?
સુધીરભાઈ, તમે જો આને શું કામ હોય વળી બે શબ્દ?
અને હું હોય નકરું બેહવાનું હોય.
તો ભાઈ બધા કે છે એક ચિરાગ
લેસન કરવાનું ઈ બે ઈ બે થોડું કાંઈ ઘડે રખડવાનું હોય કાંઈ.
તમે લેસન કરવા સુધીરભાઈ કે દે કરી મને કયો હાલ આમાં બી- આ બધા વિડીયોમાં કયો જ ખરા કે દે લેસન કરવું એમ કા ભાઈ?
આજ.
આ ઈ બધું ઠીક હોય, ઓલા જયદીપ ને નૈતિક બી ક્યાં હે?
ઈ બે આમ નીચે ક્યાં રખડતા.
હા ચાલો, આપણે ના સાહેબ, હાલો જાવું છે ને?
અને નૈતિકભાઈ લેસન કરતા હતા.
હા ચાલો, હાલે જયદીપભાઈ નૈતિકભાઈ બેઠા છે ને? હાલો આપણે ના સાહેબ, હાલો. હા હા, આ બે અહીં બેઠા તો.
કેમ છે નતાભાઈ, કેટલું લેસન બાકી છે? કેટલું કરવું છે તમારે લેસન?
અને જો અહીંયા આવો, અહીંયા.
ભાગ ખાઈને કામ છે, ભાગ જ ખાધો છે.
આને ત્રણ પ્રશ્ન બાકી. આવડા જ ને?
હા, હવે ભાઈ ભૂખ જ લાગી છે. હાલો નૈતિકભાઈ, આપણે ખાઓ.
અને આ સુધીરભાઈ જો આ બિચારા આ લખે છે એની અણી કાઢે છે, આ ભાગ ખાય છે, એનો ભાગ ખાય છે. જો આ સુધીરભાઈ
આ ઓલાનો ભાગ ખાય છે.
જો, અને આ ચિરાગભાઈ માટે બે શબ્દ કહેવા માંગતા નથી, એ જ માંગતા ને? જો એ એક જ શબ્દ કે કેમ બધા મ- જાય આપણે જયદીપભાઈ પાસે, નૈતિકભાઈ પાસે.
આ નૈતિકભાઈ નકર આખો દી લેસન જ કરતા.
નૈતિકભાઈ મજામાં? આ ઊભા રહેજો. મજામાં હો નૈતિકભાઈ? પેલા એ પૂછો.
ફૂલ મજા.
તમે જયદીપભાઈ?
ફૂલ મજામાં.
ચિરાગભાઈ તમે?
આપણે મજામાં જ હોય હો.
અખંડ લે, અખંડ નું મજામાં, આપણે અખંડ મજામાં બધા. હાજી વાત?
સાચી વાત.
જો આમ બધા અખંડ મજામાં. નૈતિક સુધીરભાઈ, તમારે પાછી બુક થઈ ગઈ?
અખંડ મોજ.
પેલા એ જવાબ દે સામે પ્રશ્ન.
હા.
હાલો બાપ ખાવા.
હારું હાલ. આ જયદીપભાઈ કે ભાગ ખાવા હાલો, ખબર તમારે કોઈને?
હા, લાઈ લાઈ.
જો ચિરાગભાઈ માંગે, જો જયદીપભાઈ દેતા નથી. જો તે જયદીપ ખોટા મોકતો નો મોટે મોટા. હાચી વાત નૈતિકભાઈ?
હા, સાચી વાત.
તમારે લેસન થઈ ગયું? હાચી વાત તો પછી કહેજો.
હા.
લેસન થઈ ગયું છે?
હા.
બતાવો તો.
એ જે બે પ્રશ્ન બાકી છે નૈતિકભાઈ ની.
અને બાકી બીજું બધું થઈ ગયું છે?
હા.
બધું?
હા હા.
ગણિતની વાંચ બુક થઈ ગઈ?
હા.
જોવા જજો.
જોવા જતો જોઈ તો ખરા, નૈતિકભાઈ ને ગણિતની બાકી છે.
તમારે થઈ ગઈ સુધીરભાઈ?
હા, આજનું બાકી છે.
આ સુધીરભાઈ, તમે કેમ સાહેબ પાસે ગયા હતા?
આજ છે ને સાહેબ પાસે જવું પડ્યું, બાકી રહી ગયું થોડું.
લેસન તે રખડતો આપણે નૈતિકભાઈ પાછી બુક જોઈ લેવી પેલા.
તે
જોઈ છે ને?
હાલો.
જોઈ લો ખાલી નૈતિકભાઈ.
આમ જોઈ લો ખાલી નૈતિકભાઈ ની એકવાર બાકી બુઓ.
જો આ હા, રાખો સુધીરભાઈ, રાખો રાખો.
અક્ષર એટલે અક્ષર.
એટલે ભાઈ તમે ઘણી ઉતાવળા થો મને. આમ તો અક્ષર જુઓ ખાલી આ બધું. આ નૈતિકભાઈના અક્ષર હો.
મસ્ત અક્ષર.
કેવા છે આમ જો, આ બધા અક્ષર જુઓ. લાવો નૈતિકભાઈ મારો ચોપડો. અને મારા અક્ષર બતાવી દે આગળ સુધીરભાઈ. આ મારા અક્ષર.
જો જો આગળ આગળ
તા તે તો થોડાક જ પેજ લખ્યા નૈતિકભાઈ લખવા દે.
હા, પણ આગળ જ ખાલી તું પણ આમ આમ પાછો બે થોડો આપણે અમારે બેન અક્ષર મેળવી ખાલી એમ જો એ બાદ નથી બહુ સારા.
અહીંયા હારા છેલ્લા પેજમાં.
હા જો નૈતિકભાઈ માં કેટલો ફેર આમ જો.
નૈતિકભાઈ અક્ષર તો દેખાય.
હા હા આમ જો નૈતિકભાઈ અક્ષર જો આ આ હું જો ખાલી
સોગડો.
જો આ નૈતિકભાઈ આવડું આ શું છે?
સોગડો.
આ હું છોકરો
હા.
અને આ શું છે?
આ શું છે?
બસો સ.
જો એ કે બસો છે અક્ષર અક્ષર તો એને ઉકલે, આપણને ઉકલે નહીં. હા, કારણ કે હવ અને હવ અક્ષર એને જ ઉકલે, આપણને કોઈને ઉકલે ને આપણે અક્ષર આપણને જ ઉકલે.
નહીં.
હવે આપણે અક્ષર કોઈને બીજા કોઈને ઉકલે નહીં. એટલે ચિરાગભાઈ બે શબ્દ કહેવા માંગે છે એના વિશે.
મારે કાંઈ નથી કેવું.
હા એ બહુ શરમાવા માંડ્યા. હાચી વાત છે નૈતિકભાઈ નહીં?
હાચી વાત.
બહુ શરમાવા માંડ્યા છે.
આ ઓલા તમારા મામાના છોકરા ઘડી ઈ બહુ શરમાવા માંડે.
હા એને ગોડો તો શરમાવા માંડ્યો છે. પિન્સુબેન એના મામાના ઘરે ગયા એટલે એ બે હાથમ લગીને એની બ્લોકમાં આવે. કાલે કે બધા જ આવીશું કાલે લગી. હાચી વાત સુધીરભાઈ? હા તમે આ બાજુ આવો ને.
અને સુધીરભાઈ નકરા રખડતા જ હોય ગમે એને અખંડ મોજ.
જો સુધીરભાઈ અખંડ જ મોજ હો, ગમે એના રખડવાનો. જો આપણા જયદીપભાઈ તો
સારું ને.
જો એમ કે હારું ને બધાને
રાહુલ રાહુલ રાહુલ
મજામાં ને બધા અમે બધા કેવું છે આ બે
કોણ છે? કુમાર બાપ કુમાર.
જો આયા જામ્યું છે ઓ do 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 do.
કોની દેવી છો તો બાપ?
આ તો જામ્યું છે, કોની દેવી છો? હા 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 કમા. આમ જો આ બધા પંડમાં આવ્યા છે. જો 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 જાઓ જાઓ.
કમા બાપ કમા. કમા કમા.
આ દાંત આ દાંત કાઢે બધા જો. આમ જો કેવી મજા આવી કે દાખલા જામ્યા હતા ઓ. અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
રૂકો રૂકો રૂકો, કોમેન્ટ ન કરતા, કોમેન્ટ ન રાખ્યું નથી એટલે તમે બોલ ન થતા. અને વિડીયો શેર કરજો. અને જય માતાજી, જય સીતારામ. અમારા ગ્રુપનું લીડર આયા છે અમારા બધા સુધીરભાઈ લીડર્સ. જય માતાજી, જય સીતારામ.